Hi friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya, જય શ્રી કૃષ્ણ.
ઓકે, અને નવું બોલો તું પછી લાઈક કરજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અરે ગુડ ગુડ. શિવને કેટલું સરસ બોલતા આવડે છે, જોવો છો ને ફ્રેન્ડ? હવે બોલશે, શિવન્યાએ બોલી લીધું, હવે બોલશે નવું. ચાલો નવું બોલો, લાઈક કરો, શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, like and subscribe in good.
Thank you મારા બે દીકરાને, thank you thank you.
ના ના, ડાન્સ.
Dance તો પછી કરશું બેટું, રાતે. હા, રાતે રાતે.
मैं तो रोज में मैं तो मेरे तारों में मैं सम तो मैं गलम मैं तो कलम दमे।
પૂરું. હવે નવું ડાન્સ કરે છે, પણ એ સ્લો સ્લો બોલે છે એટલે એનો અવાજ ન આવતો. થોડીક નવ્યા શર્મિલી દીકરી છે, શિવન્યા થોડુંક બોલે છે. તો બે છોકરીનો ડાન્સ જોઈ લ્યો, કેવો લાગે છે તમને?
મારા કલર કેવો મસ્ત છે જો. તો ગાઈસ, મારા કલર જો અને તમારા બધા સાથે જય દ્વારકાધીશ. મારી માટે જય દ્વારકાધીશ.
ચાલો ફ્રેન્ડ, તો આપણે ફાઇનલી કિચનમાં આવી ગયા અને હું જે રોજનો મારો પ્રોમો જે બોલું છું પહેલાં એ આજે શિવન્યા અને નવ્યા બોલી છે, તો તમને કેવું લાગે છે જરૂર કમેન્ટમાં કહેજો. કારણ કે આપણી દીકરીઓ તો વાલી હોય, પણ દીકરીઓની દીકરી તો અનહદ વાલી હોય. તો આજે જો મારી બે દીકરીઓ સરસ મારા વતી એટલું બધું પ્રોમો સરસ બોલી અને અહીંયા લીઝા રસોઈની તૈયારી કરે છે અને દીપ અને સ્વીટુ બંને થઈ અને એકદમ બધી વસ્તુ થોડીક ચેન્જીસ કરે છે રસોડામાં કે મમ્મી તારું બધું થોડુંક ચેન્જ કરી દઈએ, હું આવી છું ને. તો બે બહેનો થઈ અને કરે છે. તો થોડુંક આજે મંદિરનું કરવાની છું, બાજુમાં બધી વસ્તુ પડી છે એ કરવાની છે. અને ફ્રેન્ડ, અહીંયા હું પ્લાસ્ટિકના ડબ્બામાં નાસ્તા રાખું છું, તો એ પણ આજે એને કાઢી લીધા છે. બધો લુક આખો ચેન્જ કરવાની છે, તો પૂરું કિચન તમને બતાવીશ, પણ વચ્ચે એ લોકોએ રિસેસ પાડી છે. અને ફાઇનલી આ ટાઈમ લગભગ પાંચ, સાડા પાંચ કે છનો હતો. બપોરે અમે જમી પણ લીધું હતું, થોડુંક કામ પણ પતી ગયું હતું. તો એ કહે કે મમ્મી ભૂખ લાગી છે, તો દીપ કે ચાલો આપણે પીઝા પાર્ટી કરીએ. તો છોકરાએ જો મારા પાંચે પાંચ, ચાર દીકરીઓ ને મારો દીપ, એ લોકો પીઝા પાર્ટી કરે છે. તો પાંચ એ લોકોના પીઝા મગાવ્યા છે અને બસ એન્જોય કરે અને હું શૂટ કરું છું. તો હજી ગરમા ગરમ જ છે, તો સ્વીટું બધાને દે છે કે ચાલો બેસી જાઓ, અને હું અહીંયા વીડિયો શૂટ કરું છું. અને દીપ પણને કહે છે, અને દીપનો થોડોક તીખો મગાવ્યો છે. તો બધાના અલગ અલગ છે, તો સ્વીટુ જોતી જાય છે અને આપતી જાય છે. લીજાને તો ભૂખ લાગી ગઈ છે, તો લીજા તો બેસી ગઈ પીઝા ખાવા. અને શિવનીએ કહે છે વાવ, અહીંયા બહુ મસ્ત બોલી, વાવ નાની ખૂબ સરસ છે. અને નવું પણ એમ જ કે છે. અને છોકરીના ચોઈસ મુજબ મગાવ્યા છે. છોકરીઓને થોડાક મકાઈવાળા ભાવે છે ને ક્રીમવાળા ભાવે છે ને આ બધાય અલગ અલગ ટાઈપના છે. આ થોડોક તીખો છે એ દીપનો છે. તો બસ આજનો દિવસ અમારો એટલો સરસ ગયો છે. આ દીપનો છે તીખો, હું બતાવું છું એ તમને. તો હવે નાસ્તો કરી અને પછી છોકરાઓ પાછા મારા કામે લાગી જશે. તો આજે આખો દિવસ મારી બે છોકરીઓએ સરસ મારું કિચન મસ્ત કરી દીધું છે. તો પૂરેપૂરો વીડિયો જોજો ફ્રેન્ડ. અને ખરેખર ઘરમાં દીકરાની રોનક તો હોય જ છે, વહુની રોનક તો હોય જ છે, પણ છોકરીઓની છોકરીઓની જે રોનક છે એ તો આહા હા શું કેવું, જોઈ લ્યો તમે બેયના નખરા જો, બેયના મારી નવું અને શિવ, બરાબર ને? તો એ લોકો નાસ્તો કરી લે પછી પાછું કામ સ્ટાર્ટ કરી દેશે. તો ફાઇનલી બધું જ કામ એનું હતું જે પતી ગયું અને હવે ફાઇનલી મંદિર આવ્યું છે. તો જો લીજાને લાગતી હતી ઠંડી, તો લીજાએ સ્વેટર પહેરી લીધું. દીપે પણ કાંઈક જીન્સનો મોટો શર્ટ પહેરી લીધો, ઠંડી ન લાગે એટલે. ને છોકરીઓ હજી એમાં ને એમાં જ છે. સ્વીટું તો હજી મંદિરનું બધું હતું એ જે કંઈક લાઇટિંગ આવે છે, અમારે કલર કલરવાળી લાઇટિંગ હશે, તમે મારા મંદિરમાં જોયું હશે. તો આજે વામ લાઇટ લઈ આવ્યા. તો વામ લાઇટ કહેવામાં આવે છે આને, કે બહુ મસ્ત આવે. તો એ ગોઠવે છે. અને અહીંયા જો અમારું બે જણીઓ બોલે છે જય માતાજી જય દ્વારકાધીશને, પણ એકનું એક કોઈને સાંભળવું ગમે ન ગમે. અને જગદીશ પણ અહીંયા બેઠા છે, એ વાયરિંગ છે એ કટિંગ કરી દે છે, રેણ કરી દે છે. આજે મંદિરમાં ખૂબ સરસ બધું ચેન્જીસ કર્યું છે ફ્રેન્ડ, કે છોકરીઓ આવી છે તો કે થોડુંક કરી દઈએ. અને અહીંયા સાઈડનો લુક પણ તમને આપી દઈશ. અને પ્લાસ્ટિકના ડબ્બા આજે અમે ખૂબ સારા કાઢ્યા છે, એટલા બધા જવા દીધા છે કે છોકરીઓ કે જવા જ દે મમ્મી પ્લાસ્ટિક. તો હવે જો ફાઇનલી સવારથી હું બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો, તો અત્યારે હું આવી, કારણ કે મારે બોલવાનો ટાઈમ જ નહોતો રહેતો. મારી બે ઢીંગલીઓ છે ને માતાજી મારી બે, એટલે તો જો સાઈડનો લુક તમને બતાવું છું કે કાચનું વાસણ અમે જ્યારે રિનોવેશન કર્યું ત્યારથી ડબ્બામાં ભરેલું હતું. તો આજે માળિયામાંથી ડબ્બા ઉતારી અને જેટલું જેટલું યુઝ કરવું હતું એટલું બહાર લીધું છે, કારણ કે ફર્નિચર હજી નથી થયું કમ્પ્લીટ. અને અહીંયા ડબ્બા હતા પ્લાસ્ટિકના, એ બધા જ આવવા દીધા છે અને એક સરખું સરસથી બધું ગોઠવી અને ચોખ્ખું કરી દીધું છે છોકરીઓએ. હું કરતી જ હોઉં પણ એને એમ થાય કે મમ્મી અમે આવ્યા છે તો લાવ તને કાંઈક ચેન્જ કરી દઈએ. અને જો અહીંયા દીપ અને એના ડેડી વાયરિંગ કરતા જાય છે અને લાઇટનું ફિટિંગ કરતા જશે. અને પછી પાછો બીજા વિડીયોમાં આખો લુક તમારી સાથે શેર કરીશ. તો ચાલો સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ.